Good evening once again, welcome back to our channel. Finally અત્યારે મમ્મી મસ્ત મજાની આવી ગઈ હતી કિચનમાં ને. હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
શું બનાવે છે અત્યારે તું મારી અમારા માટે? I mean
તમારા માટે ઢોસા બનાવું છું.
એ પણ ઢોસાની ચેલેન્જ તો અમારે કરવાની હતી ને, તો તું ઓકે ચલો સંભાર ને એવું.
સંભાર છે, મસાલો છે.
ઓકે, મેન મેન થોડા થોડા ઇન્ગ્રીડિયન્ટ્સ મમ્મી કરી દે છે. ચલો થોડી ઘણી રેસીપી તમારી જોડે શેર કરીએ કે કેમ સંભાર બનાવે છે.
ફટાફટ.
જલ્દી જલ્દી આપણા વ્યુઅર્સને ફટાફટ મસ્ત મજાની રેસીપી દઈ દે કે કેમ તું બનાવસ સંભાર.
સંભાર તો તમે લોકો બનાવતા જશો, ઢોસાના હું ખાલી દેખાડી દઉં છું. નવો તમને આવડતું હોય તો મારામાં જોઈને ટ્રાય કરજો.
ઓકે, ઓહો, જોઈ જોઈને ટ્રાય કરશો.
આમાં હા, તો ટ્રાય કરજો.
ઓહો, યસ,
આ તુવેરની દાળ છે, એમાં દૂધી છે.
હા, યસ,
મારા પાસે સરગવાની સિંગ હાજર નથી એટલે એ મેં નથી નાખી.
હા, ઓકે.
તમારા પાસે હોય તો તમે નાખજો, સ્વાદ બહુ મસ્ત આવશે એનાથી. પહેલાં બેને બાફી લેવાનું.
પહેલા ગાઈસ બપોરે દૂધીનું શાક, અત્યારે દૂધીનો સંભાર, એટલે ચોવીસો કલાક દૂધી.
એ તમે બપોરે કીધું બે વસ્તુનો ઉપયોગ આવો છે.
અને બોઇલ કરેલા બટેટા જે છે શેના માટે છે?
હા, મસાલા માટે, ઢોસાનો મસાલા માટે ડુંગળી છે, બટેકા છે, ટમેટા છે, મરચાં છે, આદુની પેસ્ટ છે.
ઓકે ઓકે ઓકે, તો ચલો તમે તમારું કરો કન્ટિન્યુ, બનાવો મસ્ત મજાનો સંભાર.
ચાલો, વઘાર દેખાડી દઉં તમને.
હા, ફાઇનલી અહીંયા મસ્ત મજાનું મમ્મીનું ગરમા ગરમ તેલ આવી ગયું છે ને હવે થોડોક તમારી જોડે શેર કરીએ વઘાર કે કેવી રીતે દે છે ઈ. થોડોક અવાજ હાઈ રાખજે.
પહેલાં તેલ મૂકવાનું, તો બધાને ખબર જ હોય, પણ તોય હું જરાક કહી દઉં તમને.
ઓકે, હા, ઓકે ઓકે.
હા,
બીજું
પછી એમાં લાલ મરચાં. હજી તેલ આવ્યું નથી
તેલ હજી આવ્યું નથી. ઓકે, અને ગાઈઝ અહીંયા મસ્ત મજાનો સંભાર. મને છે ને ઢોસા કરતાં તો સંભારમાં ઇન્ટરેસ્ટ વધારે હોય.
એટલે રિયા માટે,
મેન તો મુદ્દો છે ને ઢોસાનો સંભાર ઉપર હોય કે જે વસ્તુ ઢોસો સંભાર જો સારો હોય ને તો જ ઢોસા ખાવાની મજા આવે, બાકી ન આવે. શું કેવું છે ગાઈઝ આ વાત ઉપર તમે કમેન્ટ કરજો કે નહીં, બરોબર છે?
એટલે તો રિયા માટે જો કુકર ભરીને સંભાર કર્યો, એ એકલા સંભારથી જ પેટ ભરશે.
ઓકે, ફાઇનલી તેલમાં આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ જાય છે.
એમાં મરચાં, ટમેટા, આદુ,
ઓકે, હાલ હાલ જલ્દી જલ્દી જલ્દી.
થોડીક હળદર,
હળદર, ચટણી.
થોડીક નહીં એટલી ચટણી, કારણ કે એમાં સંભાર મસાલો તો આવે. એટલે પછી એમાં દાળ.
મમ્મી ઓલી બાજુથી કુકર નખાય ને તો મારે આમ. ઓકે ચલો કઈ વાંધો નહીં. આવી ગયો મસ્ત મજાનો સંભાર.
રેડી.
હવે થોડુંક મીઠું તમારા સ્વાદ અનુસાર.
થોડુંક મીઠું તમારા સ્વાદ અનુસાર. પછી
પછી હલાવી નાખો.
ઓકે, ચલો
થોડીક હળદર અને થોડોક સંભાર મસાલો.
બરોબર છે. एवरेस्ट का संभार मसाला जाएगा इसमें गाइस.
મસાલા
ચલો, જે રેડીમેડ જ છે એટલે કઈ ખોટું ટેન્શન લેવાની જરૂર નથી.
હા, તમને ભાવે તો નાખો, અમે નાખીએ છીએ, એનો સ્વાદ સરસ આવે એટલે.
નાખો નાખો, ચાલો જવા દો આમાં. ઓકે, વાવ, અરે અરે, ઓકે ચલો, બસ થઈ ગયો સંભાર. હવે આને ઉકરવા દેવાનો ને ઢોસાની ટ્રાય હમણાં થોડીક વારમાં હું ને જાનવી અમારા બે વચ્ચે થોડુંક થશે. High competition level, high competition નહીં પણ થોડીક તમારી સામે એન્ટરટેનમેન્ટની માત્રા ભરપૂર માત્રામાં આવશે, કેમ કે અમે બે સામ સામે બનાવશું ઢોસા ને મમ્મી લેશે વિડીયો. એટલે મમ્મીની ઈચ્છા અત્યારે એવી હતી કે તમે ગરમા ગરમ ઢોસા બનાવો ને હું ખાઈને મજા કરું. શું કેસ મમ્મી?
હમ એમ જ હોય ને હવે તો હવે તો એવું જ હોય.
ઓ મેં જો હવે તો એમ જોઈને. ઓકે, ફાઇનલી આમાં સંભાર મસાલોની માત્રા થોડોક ઓછો નાખશે મમ્મી, બહુ ગરમ મસાલો નહીં યાર. પપ્પા આ વિડીયો જોશે ને ગાઈઝ તમને, કેમ કે પપ્પા છે ને બહુ ઓછી વસ્તુમાં ગરમ મસાલા નાખવા દે.
સંભારનો તો જ સંભારનો ટેસ્ટ બહુ મસ્ત આવે.
એમ કે નેચરલી વસ્તુ ખાવ, નેચરલમાં મજા કરો, સંભાર ને મસાલાની ઓછા નાખો એમ. એટલે જ્યારે પપ્પા ન હોય ને ઘરે ત્યારે અમે આવી ઢોસાની ને એવી બધી વસ્તુ બના બનાવીએ. બાકી એને તો આ જરાય એટલે જરાય ઢોસા પપ્પાને ભાવે જ નહીં, ઢોસા નહીં.
એને ઈડલીની, ઢોસાની.
જો કે પર્સનલી મારું સાઉથ ઇન્ડિયનનું પપ્પા, હું પપ્પાની હું જેમ જ છું ગાઈઝ, એટલે મારું personally favourite South Indian food બહુ ઓછું ફેવરેટ છે. મારું ફેવરેટ ફૂડ બહુ જાજા છે બટ આ નથી. ઓકે, મસાલો ગાઈઝ એન્ડ ગર્લ્સ, અહીંયા બની રહ્યો છે મસ્ત મજાનો મસાલો.
હાલો હવે હમ પેલા બટેટા બાફી લેવાના, ખબર જ હશે
ઓકે, ખબર જ હશે ગાઈઝ તમને બધાને. ઓકે ચાલો,
તો એ જસ્ટ દેખાડી દે,
જસ્ટ દેખાડી દે, જસ્ટ એક જસ્ટ જરાક જરાક જસ્ટમાં કેટલું દેખાડો તમે યાર, પછી બહુ લાંબી લચક રેસીપી થઈ જાય મમ્મી યાર.
જરાક દેખ જરાક દેખાડી દો એમ. જરાક દેખાડી દો. હા હા, પછી જરાક લે આ બધું દેખાડવા, નકર તારી જેમ ડાયરેક્ટ બધું કરી નાખે તો કાચે કાચા બટેટાનો માવો તો થાય નહીં.
મારી જેમ હું લે, મારી જેમ હું મેં હું શેર કરું એવું કઈ ના હોય ગાઈસ. અત્યારે તો
પેલી જ વાર કોઈ બનાવતું હોય, નવું નવું તારી જેમ શીખતું હોય, નવું એમની નવું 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 રિયાની જેમ.
કેટલા ટોન્ટ આ છે ને, આ કાલે મેં છે ને જે શીરો બનાવ્યો હતો ને અને એની રાબ બની ગઈ હતી ને, એનો અત્યારે મને ટોન્ટ છે, બટ it's okay.
હા હા, એમ નહીં, કદાચ તારું જોઈને કોઈ બનાવવા જાય, નવું નવું કોઈ બનાવતું હોય તારી જેમ, તો એને કઈ ખબર ન હોય કઈ રીતે શું બનાવવું, એટલે મારે રીત આખી દેખાડવી પડે, ભાઈ આવી રીતના કરો.
હવે એને મેં ભાઈ તમે સંભારો સંભારો ને સંભાર જ બનાવીને ખાજો અને મસાલો જ બનાવીને ખાજો.
હા,
મારી આજે મમ્મી જેમ કે છે એની જોડે ચલો થોડી તમને રેસીપી શેર કરું તમારી.
કોઈ વળી કાચા બટેટા કરી નાખે તો
એમ તો હાવ પછી કાચા બટેકા કોઈ ન ખાય એટલું તો પછી હોય. સારું ચાલ હવે તું ફટાફટ બનાવ.
હોય તો તો સારું.
આ તેલનો પણ ગેસ ચાલુ નથી, જલ્દી જલ્દી ગેસ ચાલુ કર મમ્મી, આટલી ભૂખ લાગી ને યાર.
અમે રિયાબેનને આખો દિવસ ભૂખ ઊભી જ હોય.
થોડાક
રાતે બાર વાગે રિયાબેનને ભૂખ લાગે.
મને ભૂખ લાગે યાર, ભૂખ તો લાગે ને. શરીરમાં માણસને ભૂખ ન લાગે તો શું લાગે બીજું? શું કહીશ તમે કમેન્ટ કરો ને. તું બોલ, તને ભૂખ નથી લાગતી તો પછી એમ હોય કઈ?
હા, ભૂખ તો બધાને લાગે, ભૂખ લાગે.
અને ગાઈસ, અહીંયા જે અમે બેટરની મમ્મીએ રેસીપી તમારી યારે મસ્ત મજાની શેર કરી હતી, એ બેટર એ જોરદાર માત્રામાં રેડી મસ્ત મજાનું થઈ ગયું છે. હા, બહાર જેવું જ થયું છે. એટલે કેમ કે અમારે ઢોસાના પ્રમાણ થોડાક હાઈ જ હોય, એટલે બેટરનું <laughs> ઘરે જ બનાવ્યું છે ફાઇનલી. તો ફાઇનલી હવે આ મસાલા, શું કે મસાલાનું તેલ આવી ગયું તારા?
હા, બસ આવી ગયું.
ઓકે, ચલો ડન. ચલીએ ચલીએ, જલ્દી જલ્દી જલ્દી.
રિયા,
ઓકે, ઓ my God, ચલો.
અને એમાં થોડી ડુંગળી,
હા, ઓકે, ચલો રેડી રેડી.
ડુંગળી સેજ ગુલાબી, તમારી ભાષામાં પિંક ને અમારી ભાષામાં જરા ગુલાબી.
પિંક કલરની થવા દેવાની, પિંક. આ ડુંગળીનો. હમ એન્ડ ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા છે ને હમણાં જે થોડીક વારમાં મારે બેને શૂટ કરવાનું છે ને.
મોય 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 કહું તું ચાલો કરતી હતી મને આદત.
આ જા જા, મેકઅપની દુકાન, મેકઅપની દુકાન.
જો જો સબૂત સબૂત સબૂત.
ચલો ગાઈઝ, અહીંયા મસ્ત મજાનો મસાલો રેડી છે, થાવા આવ્યો છે.
આમાં તો મીઠું ને હળદર ને જો તમે ચટણીનો ઉપયોગ કરતા હો તો ચટણી નાખજો, નકર આમાં તો ખાલી હળદર ને મીઠું જ હોય મસાલામાં.
હમ હમ ઓકે. હમ હમ હળદર ને મીઠું.
મીઠું,
એકવાર પાછી રિપીટ બોલી જા, શું નાખ્યું આમાં? લીમડો, ડુંગળી, મરચા, બીજું?
મરચાં, ટમેટું અને મરચાં, આદુ, મરચાં, ડુંગળી અને બાફેલા બટેટા.
ઓકે ઓકે ઓકે, चलो गाइस,
હા, ચટણીનો ઉપયોગ કરતા હો તો તમે નાખજો, અમે તો ખાલી આમાં
इसके बाद मैडम मैं आपका मेन्यू I mean order ले लूँ कि आप मसाला डोसा खाएंगे, सेपरेट डोसा खाएंगे, कौन से डोसा आपको खाना पसंद करने?
क्योंकि बनाने वाले तो मैं ही आज।
બસ બનાવીને સારો દેજો, રાગ જેવું ન કરતા.
વાત ના કોઈ વાત ના સાંભળવા મળે મને.
શરૂઆત તો એવી જ હોય હરેક, ના ના ના, શરૂઆત તો હરેક માણસની એવી જ હોય.
मैं हूँ ना, फिर किस बात का ટેન્શન?
શરૂઆતમાં કોઈને ન જ આવડતું હોય, થોડું થોડું શીખીએ તો કંઈક આવડે.
તને ભાઈ શીરો બનાવીને મેં ખવડાવ્યો તો ઈ કરો ને, એ ખાવાનું.
બસ અમને તો એ જ બનાવીને ખવડાવો એ વધારે મજા આવે.
નહીં ગાઈસ, मैं हूं ना, रिया ના હોય કઈ નહીં, હું તો બનાવી લઈશ સારા. કેમ કે મમ્મીને વિશ્વાસ છે, હું બનાવું જ.
એટલે તું શું કહેવા માંગે છે કે હું ઢોસો નહીં બનાવી શકું એમ?
ના, શરૂઆત તો હરેક
આ દેખતે ચલો દેખતે
દેખ દેખ.
માણસની એવી જ હોય.
લેવલમાં બનાવવાનું ગાઈસ, લેવલમાં ઓલવેઝ. ચલો, અહીંયા મમ્મીએ જ કોમ્પિટિશન કરી છે એટલે વિડિયો બનાવશે મમ્મી.
જો સંભાર તો તૈયાર જ છે ને હવે મસાલો તૈયાર જ છે.
કાલે રિયા તું આરતી કરવા આવ.
ઢોસા નો મસાલો રેડી છે
હા, રેડી છે.
મમ્મીનો ફેવરેટ ઢોસો કયો રિયા?
ને અહીંયા સંભાર પણ ઉકળી રહ્યો છે. ઈ તો એની પાસે મેં બે કલાકથી,
મને તો ભાવે
મને ખબર છે કયો છે.
ઈ તો હું એની બે પાસેથી બે કલાક.
મમ્મીને મૈસૂર મસાલા અને મસાલા ઢોસો, એ બે એનો ફેવરેટ છે.
ઓકે ઓકે
અને મારા હાથનો સ્પેશિયલી સિમ્પલ સાદો.
મમ્મી, એવું કઈ બહુ ફેવરેટની આશા નહીં રાખવાની, જો જી બને ને ઈ ખાઈ લેવાનું, એમાં બહુ પછી એવું ફેવરેટ.
કાંઈ વાંધો નહીં રિયાબેન, ખાલી સંભાર પી લેશું.
હા, જો આમ હોય, that's like a spirit.
નહીં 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 નહીં,
Wow man.
શીખવું જરૂરી છે, આવડતું હોય તો નવું નવું શીખવા માટે એવું
પરફેક્ટ હોના ચાહીએ.
Guys, આ બાય the way જસ્ટ મસ્તીની વાત થાય છે, આવું નહીં પણ મસ્તી થોડીક તો કોમેડી તમારી યાર થવી જોઈએ ને.
જોઈએ. ચાલો તમને પણ કરીને દેખાડશું અમે.
ઓકે, ને હમણાં થોડીક વારમાં મમ્મી લેશે કેમેરાનું સંભાળ
આ જો રિયાની જેમ છે, રિયા આખો દી
જો અમારો મસાલો
વાનું.
આમ જ હોય.
તૈયાર છે,
ઓકે, હાલો, હાશ, ચાલો હવે મૂકો, લોઢી મૂકો.
અમારો મસાલો તૈયાર છે.
ચાલો આ બધું હટાડો અહીંથી, હાલો હટાડો ફટાફટ આમ.
ગાઈસ, જો વ્લોગ બનાવો છે આપણે બધા સાફ સફાઈ.
હે, એટલે એટલે વાસણી કરવા, એક મિનિટ, એટલે વાસણી કરવા પડશે.
બધું બધું એ ટુ ઝેડ
તો ચાલો આજે ઢોસા ખાવાનું પ્લાન કેન્સલ કરી.
અરે મમ્મી યાર, આ ઢોસ,
હાલો બાય.
બધું તમારે કરવાનું.
અરે મમ્મી યાર, આ વાસણી કરવા પડશે ગાઈસ.
ઓય રિયા, ઢોસા ખાવાનું પ્લાન કેન્સલ કરી આજે.
મમ્મી, મેં આપણે શું વાત થઈ હતી કે ઢોસા બનાવવા પડે, એવું વાત નથી થઈ કે ઢોસા બનાવતા બનાવતા પાછળ બેકગ્રાઉન્ડમાં કિચન એ ખાલી ક્લિયર કરવાના, ક્લીન એ બધી વસ્તુ.
યે દેખી, યે દેખી.
એને બારે બારે મૂકો.
કેટલી તને હેલ્પ કરું છું, આ ખાના તારથી ખુલ્લા રહી જાય ને તો એ બંધ કરી
ઓહો હો,
આમ જો રિયા, આટલા બધા
દઉં છું.
હું એટલી હેલ્પ કરું.
વાસણ ભેગા થઈ ગયા છે.
હાલો ફટાફટ આ કિચન ક્લીન કરી નાખ. હાલ હાલો,
વાસણ બારે જ આવે. ઓલું શું કહેવાય,
ઓ my God, great. ચલો શું જો જો
ઓલું શું કહેવાય એને?
આપણે ઓલું
જો
રિયા,
બોલીએ એને.
એટલે
રિયા, ચીક ડબાક ડમ ડમ.
એ ચમચો પાછો લેતી આવ,
ચલો નીકળો મમ્મી. ચલો હવે ફાઇનલી આ લોઢી
ચમચો લેતી આવ, ચમચો ચમચો.
देखते हैं, चलो कौन डोसा बेटर बनाता है ये અત્યારે ફાઇનલી.
આ રહી હું લેકે આ રહી હું લેકે.
ચાલો મસાલો તૈયાર તૈયાર છે અને અને મસ્ત મજાનો સંભાર પણ ઉકળે છે.
My ટર્મ, અહીંયા મમ્મીનો મસાલો રેડી છે, સંભાર પણ રેડી છે અને તું મસાલા ઢોસામાં મસ્ત.
ચાલો ચાલો મસાલો અને સંભાર બે ખાવો હોય તો ચાલી લાવો. ઢોસા હવે રિયાન જાનવી બનાવે છે.
ઓકે હાલો, તો કેમેરાનું એંગલ લઈ.
જોઈએ.
ચલો ગાઈસ, ફાઇનલી અત્યારે મસ્ત મજાની ઢોસાની પ્રિપેરેશન ચાલે છે અને થોડીક જ ક્ષણોમાં તમે મારા તમારા ચહિતા વ્લોગર રિયા પંડ્યાને જોશો. એની યારે આ બધા માણસો થોડાક એને જોશો, I mean માણસો જે ઢોસો બનાવવાના છે એને પણ જોશો.
અરે સ્પેશિયલ આમ થોડી કમેન્ટ કરી દેજો, એટલી બેઇજ્જતી કરે છે તો કે જાનવી નહીં, જાનવી બેસ્ટ.
બેઇજ્જતી તો બેઇજ્જતી તો મારી થઈ ગઈ યાર. આવા શીરાની ને રાબની વાહે કાલે મેં હું એક એક મેં પ્લાન કર્યો હતો કે શીરો હું બનાવીને ખવડાવું આ લોકોને, એની બદલે એની વે.
હાલો હવે ઢોસો મૂકો,
ચલો ફર્સ્ટ ટ્રાય. અલી
રિયા દી પંડ્યા.
બનાવજો.
આલે પકડ તો ખરી યાર.
બેટર બેટર જો એક મિનિટ,
ફર્સ્ટ કોણ કરશે?
બે
એક આ બે કલાકે એનું છૂટે નહીં બેટર ને ઓલું ને ઓલું ને.
બેટર પ્રમાણે તમે રાખજો એમ.
ચલો ગાઈસ, મેરે કો ઓઇલ દે દો.
ઓકે હાલ, પેલા તો તું ટ્રાય મારસ એમ. ઓકે મારો, હાલો મારો.
યસ ગાઈસ, ઓઇલ દે દો પહેલા.
ચલો આને કઈ તેલ નથી મળતું ઘર રસોડામાં.
હા ત્યાં સુધી
અરે ભગવાન, આ ઢોસા બનાવવા માટે
ઢોસા બનાવજો, નકર ખાલી સંભાર ખાઈને રહેવું પડે.
નહીં નહીં નહીં,
એ તું મજા કરને, ગમે એવો આછો પાતળો આછો પાતળો ગમે એવો તને ઢોસો પચી જશે, ઈ મજા કર તું.
પેલા થોડીક વાર અમે
હા પણ ઢોસા વધવા જોઈએ, નકર તમારે શીખવામાં શીખવામાં બેટર
ગાઈસ કેટલા મારી જેમ આદત છે, થોડુંક પેલા પાણી નાખીને થોડુંક આમ રૂવાની.
સિસ્ટમ હા ઈ બહુ, અરે
મને તો આદત છે.
એ ચોટી પાસે હાલ્યો ચોટી
કેટલી જો આ જો
મને
જશે.
અહીંયાથી જ મિસ્ટેક ચાલુ કરે, આ કપડા ચોંટાડી દે હે મમ્મી.
મને તો આદત છે. ઈ હાલે, નો ચોટે, હાલે, મને આદત છે.
ઓકે, ચાલો ચાલો, કરો કરો કરો.
હવે બેટર લઈ આપણી રીતે.
Oh my God, look at this નઝાકત guys, વાવ.
અત્યારે ભારતનો નકશો દેખાશે પણ બે મિનિટ પછી.
પણ આટલો બધું થોડોક પતલો કર.
તમે જારો. હા હા, પણ લુક જારો, હજી થાશે થાશે બેટા.
જો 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 જો, ફર્સ્ટ કામે. અરે ઓ my God.
તું ના બેજતી મત કર, ચલ. ફુરસત સે, પહેલી ફુરસત સે નહીં.
ગુજરાતી અહીંયા બ્રેકફાસ્ટ ઢોસો છે રેડી, મસ્ત મજાનો.
હાલો, પહેલી ફુરસત થી નહીં. નહીં નહીં નહીં, એમાં એવું હતું, પપ્પાનો ફોન આવી ગયો ને, એમાં વાતુમાં ધ્યાન
લે, એમાં પપ્પાને ને ઢોસાને ને- ઓકે, કઈ વાંધો નહીં, મથલ ખવા હે તો ખરી ને. હાલો, પછી કેમેરો. તો ફાઇનલી ગાઈઝ, હે ઇધર ઇધર, અહીંયા કેમેરાની અંદર આવી જાઓ પેલા.
ઓફ ટાઈમ થઈ ગયો. હટી જાજે રિયા, હટી. ये देखો મારા પુડલો.
બોલો બોલો. એક બાજુ ગાઈઝ બરી ગયેલો ઢોસો.
આજનો દિવસ કેટલો સરસ છે.
કેટલો સર, અરે પણ અહીંયા અડાડી દેહો કોકને ઢોસામાં.
હા, પેલા લાઈટ ગઈ, હજી લાઈટ આવી તો સિલિન્ડર ગયું, બાટલો ગયો.
ઓકે,
હવે શરૂઆત કરીએ છીએ અમે રસોઈની.
હવે ઢોસાની રાતના સાડા દસે લાઈટ આવી છે, એટલે હવે ફાઇનલી ઢોસાનું ઓછું ઓછો માત્રા ઓછી. ઓ my God guys, આ થોડીક હેલ્પિંગ હેન્ડમાં આપણે આ જાનવી મેડમ થોડુંક બોલવાનું યાર, આમ આમ વ્યુઅર્સ તો बताएंगे बताएंगे, जरूर बताएंगे.
અરે તમે પેલા બતાવો, મારો ઢોસો બતાવો વ્યુઅર્સ ને યાર.
એક એક મિનિટ ગાઈઝ, એક મિનિટ. લુક એટ this, કેટલો ભરી ભરીને મસાલો જાય છે.
યસ,
મસાલો ઓછો, ઢોસો, ઢોસાની સાઈઝ નાની છે, મસાલો જાજો છે.
ઓ my God, yum item. અને અહીંયા મમ્મી ટ્રેનિંગમાં મસાલો ઓછો ઓછો, મસાલો ઓછો, કેટલો ઓછો. હા, ઇધર આઈએ કે કિધર.
એક સેકન્ડ ગાઈસ, હટી જાઓ.
આ પેલો look at
ચાલો રિયા, જાનવીનો બરાબર બની ગયો છે, હવે રિયાનો વારો.
એક સેકન્ડ, એક second,
master chef ready. Okay, ખોટી ટ્રેનિંગ, ખાલી એક ઢોસો જોઈને કહી દો.
હા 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 રિયાનો, જાનવીનો બરાબર છે.
હેલો, આ વાસણ ઉપાડો અહીંથી, બધા સાફ કરી નાખો.
તમે હાલો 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 હાલો, જલ્દી જલ્દી જલ્દી.
એક સેકન્ડ, એક સેકન્ડ ગાઈસ,
હાલો, જાનવીનો બની ગયો છે. હવે તું તારું, પણ તું તારું ઉતારવા માંડ હવે.
એ આ પગેથી હાવ આમ. હા, પણ આ બ- હટે ગાઈઝ, આમાં આવે યાર, બે કલાકની મહેનતે એક તો ગરમી થાય મને ને જલ્દી હટાડો ને યાર.
I am very excited.
આ ડેકોરેશન માણસને ખૂટ્યું નહીં.
હાલ હવે, હાલ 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 હાલ.
હાલો, હવે થોડુંક આમ કેમેરાનું angle.
Yo my tum bro.
Look at this નઝાકત. O my God, કેમેરો ઇધર દેખાડીએ, I mean
એક સેકન્ડ.
હવે બનાવો.
લાઈએ.
ઓકે ગાઈસ, હવે રિયાનો વારો ફાઇનલી.
ચલીએ ગાઈસ, થોડું પેલા તો તેલ લગાડશું આપણે.
જાનવીનો, જાનવીને થમ્સ અપ.
જોઈએ કેવું કરે છે.
થમ્સ અપ
મમ્મીએ મારું થમ્સ અપ કહી દીધું ગાઈસ.
હમ જાનવીને થમ્સ.
યો યો, એક સેકન્ડ, મમ્મીને બતાવું.
આપકે છે પણ મમ્મી નહીં
મમ્મી શું કહેશ તું?
હા, જાનવીનો ડન. જાનવીને થમ્સ અપ. જાનવી મસ્ત બની.
ઓકે ઓકે, હવે ફટાફટ પેલા આપણે જોઈએ રિયા શું કરવાની છે. રિયાએ કરી દીધો છે. ચલો, સ્ટાર્ટ તો કર્યો છે, જોઈએ.
ઓ it's risky risky guys. કઈ નહીં, ગમે એમ તોય પૂરો કરીને રહેશું આપણે.
Guys, okay okay okay, let's see કોણ જીતે ગાઈસ.
યાર આટલો ગેસ ફાસ્ટ રાખ્યો એ મને ખબર નથી એક તો પાછી
જોઈ લ્યો એનો ફૂલ દોઈ.
બહુ વેઇટ હજી કાંઈ મમ્મીને પૂછે જાય કે મસાલા ઢોસો ખાવો હે કે ઓલો સેપરેટ ખાવો, જા પૂછે.
અરે હું કહી દઉં મમ્મીને સેપરેટ નહીં, મસાલા ઢોસો મમ્મીનો ફેવરેટ છે તો મસાલો સેપરેટ.
પણ એક તો તે બનાવ્યો ને મસાલા ઢોસા, ડબલ ડબલ મસાલા થઈ જાહે, ડબલ ડબલ
હા તો સેપરેટ મસાલો બને. ઓકે, હું મમ્મીને
એ હા હા હા,
મસાલા થઈ
પૂછી લઉં, મમ્મી શું બનાવું, સેપરેટ કે મસાલો?
ના ના, મસાલો ભલે અલગથી રાખે, ઈ કઈ વાંધો નહીં.
ઓકે, તો હવે મમ્મી જોઈએ.
ખાલી ઢોસાની જ રહેશે, ખાલી ઢોસો જ કોને કયો કેવો ઉતરે છે એ જ જોવાનું છે.
મારો કેવો હોય તો મમ્મી?
એટલે પેલો તો મેં તમને ગાઈસ બતાવ્યો તો કે આ તૂટેલો ભાંગેલો, ખોટું નહીં.
ઓકે, તું એ બીજી ટ્રાય કર, હું તને ક્યાં ના પાડું છું.
આ
ના ના ના, બસ એક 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 ટ્રાય. હવે ટ્રાય બધા કરવા છો, જમશો શું બધા ટ્રાયમાં રહેશો તો.
એક તો આ લોઢિયું ચોટી ગઈ, આ બે બે કલાકે લોઢિયું ચોટાડી દીધી.
રિયાનો એક સેકન્ડ ગાઈસ, જો તમને એનું બતાવું ઢોસો.
ના, ટ્રાયમાં ટ્રાયમાં બધું.
Not bad, not bad.
Look at this.
આ મુખડે છે જો.
તેલ નાખ, તેલ નાખ, એમનેમ ન હોય.
તું હે ને શીખા
હા, ટ્રાયમાં ટ્રાયમાં બેટર પૂરું થઈ જાય તો આપણે પછી જમવા ક્યાં જશું?
मेरे को नहीं लग रहा है गाइस, ऐसा नहीं है रिया का डोसा उखड़ेगा ऐसा।
તારો કાચો પાકો નહીં રાખું, જરીક આને છે ને થાવા દો ગાઈસ, વેઇટ.
ઓકે ઓકે, મારો કાચો પાકો હતો, હવે પોતે થતો નથી એટલે મારો કાચો પાકો.
હાલો હવે, હાલો ઉતારો ઉતારો, હવે જમવામાં વાટ જોવે બધા. હાલો હવે.
વાવ મમ્મી જો આ, આમ જો આ પડ છે, આમ જો.
અરે વાહ રિયા વાહ.
ઓ ગાઈસ, પળથિયા, વાહ વાહ, મારી બેન, મારી બેન.
Oh my God, thank you so much.
જોઈએ જોઈએ ગાઈસ,
એ આખો ઉછળી ગયો જો યાર, આખો થઈ ગયો આખો. riyadpandya એમ કઈ હોય. આમ જો ગાઈસ,
હશે હશે, બટ મારો ટેસ્ટ કંઈક અલગ જ હશે. કમેન્ટ કરી દેજો કોનો મસ્ત થયો છે.
અત્યારે મસાલો ખાવો હે? વચ્ચે મસાલો નાખી દઉં તો એમ નામ ને એમ નામ
ના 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 ના
હમ એને કહું તો છું સેપરેટ કર, ખાલી સેપરેટ પ્લેન નહીં.
ખાઈ લેજો. હાલો એ પણ ભલે બીજું કઈ બહુ ઓર્ડર નહીં મારો ને, વાસણ કરી નાખવાનો સાઈડમાં. એક તો આ ભેહા
અરે ગાઈસ, ના ના, તો મારે ઢોસા નથી ખાવો.
ગાઈસ.
એક કામ કર, તું બધું કરી લે, હું જાઉં સુવા, બરાબર?
ઓરાઈટ છે, ઓરાઈટ છે. ઓકે ગાઈસ, આમ દેખાડો, આમ દેખાડ મારો ઢોસો.
જીક ડબાક ડમ ડમ.
એમ કઈ હોય પહેલી વારમાં આખો રાઉન્ડ એ તૂટ્યા વગરનો.
લુક એટ.
It's my talent guys, you know what mummy. તો શું કહીશ તું અમારા આટલા મસ્ત ઢોસા વિશે?
હા, પેલી પેલી ટ્રાય છે, બહુ સારી કહેવાય.
પેલી પેલી સારી બારી ને હાચો રિવ્યુ આ બરોબર તૂટ્યા ભાંગા વગરનો ઢોસો બન્યો એ વળી શું છે?
ચાલો, હું તો હું તો સારું કહું છું, પેલી ટ્રાયમાં સારું કહેવાય.
નહીં, બેસ્ટ કોનો લાગ્યો?
બેસ્ટ જાનવીનો છે પણ.
મા દીકરી સંપેલા ખોટો રિવ્યુ
આહા, જો જો જો,
ના ના ના, હાલો,
તમારો છે.
તમારા વ્લોગથી સહન નથી થતું મારા વખાણ કરે.
તમે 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 લોકો કોમેન્ટ કરજો, રિયાનો સારો છે કે
હમ
કેમ ક્યાં એનો ઢોસો?
જાનવીનો સારો છે? બેયની પેલી પેલી ટ્રાય છે.
ઓકે, હમણાં પ્લેટ અપ કરીને બતાવીએ કોનો ઢોસો વધારે બેસ્ટ છે.
કાલે મારો ઢો આમાં તકલીફ શું છે એ મને કયો તકલીફ.
સાઈઝ સાઈઝ તારી મોટી છે, મારી નાની છે.
ના, જરાય જરાય તો.
તો એ તો ઢોસા તો મોટા જ હોય ને યાર.
હમ હમ હમ
ઈ વાત નથી, બટ તોય
ઢોસા
કેમેરો હરખો પકડ, આડો હલવો ના દે જરે મારો કેમેરો. તો એટલે મમ્મી આમાં તકલીફ શું છે, કેમ બરોબર નથી?
I am not perfect vlogger,
કઈ નહીં, બરાબર જ છે.
તો કેમ મારા ટેન માંથી ટેન નથી દેતા?
I am not perfect vlogger guys.
ના ના, સરસ જ છે.
મને ચલો હું
તો એમ બોલે મારો મને ખબર ગાઈસ, તમે મારા વ્યુઅર્સ, તમે છે ને સાચી કમેન્ટ કરજો.
તમે કોમેન્ટ કરો.
આમ રાખ પેલા ઢોસો, આમ રાખ, એ બતાય કે તમે કમેન્ટ કરો કે કોનો ઢોસો બહુ બેસ્ટ છે.
હા,
કમેન્ટ કરો ઓલવેઝ. રિયા રિયા હો.
નહીં, બધા બધા કમેન્ટમાં એમ જ કહેજો કે જાનવી દીદીનો ઢોસો બેસ્ટ છે અથવા જાનવીનો બેસ્ટ છે. કુછ ભી નામ ચલેગા, લેકિન જાનવી આવવું જોઈએ.
ચલો, આમ જોવો, ગરમા ગરમ.
હાલો, કોની કેટલી કમેન્ટ થાય છે? રિયાની વધારે થાય છે કે જાનવીની થાય છે? કમેન્ટમાં વધારે કોનો સારો થાય તે તમે
કરો કરો તમારા ચાહીતા.
કમેન્ટ કરો, કમેન્ટ કરો, જલ્દી કમેન્ટ કરો.
કમેન્ટમાં કરો.
આમ જોવો ગાઈસ,
રિયાનો ઢોસો થઈ ગયો છે ફાઇનલી.
મારો
ના, રિયાનો પણ સારો છે.
Not bad, સારો.
એમ કઈ હોય? આમ જોવો, આ દેખાડા ને દેખાડા ને કહેવાય ઢોસો.
હા, ગુડ ગુડ.
બેવડો વરી ગયો ઢોસો, ન થાય, બરી ગયો, બરી
એલા બેવડો મેં વાયરો હમણાં, લે હા હોત છે.
બરી ગયો, બરી.
ઓકે, ચાલો ગાઈસ, ફાઇનલી એવી બધી કોમ્પિટિશન છે ને હવે મમ્મી હજી ડેકોરેશન વા કેમેરો લઈને
ચાલો, હવે જમ જમવાની બધા વાટ જોવે છે.
મમ્મી, તું શું કરસ?
હવે બસ, હવે થઈ ગયું.
ઓકે, કાંઈ વાંધો નહીં, ચાલો હાલો.
તમારું
કોમ્પિટિશન પે રોક લગાતે હુએ.
બેયને સરસ છે, બેયનો વાંધો નથી, બેયને ડન.
ઓકે.
એમ કઈ હોય ઢોસો?
હા, અને કમેન્ટમાં વધારે તમે કરજો કોનો વધારે સારો છે.
રિયા, રિયા, તને સાચું કે તું સાચું?
ઘડી કાંઈથી આગા જવાનો હવે ઢોસા બનાવવા.
એનાથી સહન નથી થતું ગાઈસ, હું જીતી ગઈ. યે!
યસ ગાઈસ, ફાઇનલી હવે આપણા બધા ઢોસાની ટ્રાય બાય થઈ ગઈ હતી પૂરી ને હવે મમ્મી બનાવતી હતી તો મમ્મી કે મારો, મેં કીધું તારો લઈ જ લઈને. લુક એટ this, finally આપણું ફૂલ મેન્યુ, એટલે કે મસ્ત મજાના ઢોસા.
ચાલો
Wow, very very good. And અહીંયા છે સંભાર એન્ડ મસ્ત મજાનો મસાલો એન્ડ અહીંયા મસ્ત મજાના મમ્મી. ચલો, હવે લાગી છે ભૂખ, એટલે હવે ફટાફટ જમવાય બેસી જાશું, because અત્યારે બહુ બહુ જો કે ટાઈમ જ છે પણ થોડુંક વધારે મોડું થઈ ગયું.
તો ચાલો બધા ઢોસા જમવા. હા, આજ તો અમારે બહુ મોડું થઈ ગયું, તો થોડુંક વધારે મળ્યું, કારણ કે પેલા લાઇટ નહીં, બાટલો નહીં, ટેન્શન થાય તો બધું એકારે થાય.
ઓકે, ચાલો ગાઈઝ, હવે ફટાફટ છે. ઓકે, કાંઈ વાંધો નહીં, હાલો હવે જમી લઈએ. એન્ડ જેને મસ્ત મજાના ઢોસા ભાવતા હોય એ બધા ચાલો આવી જાઓ મસ્ત મજાના ઢોસા ખાવા માટે.
ચાલો,
એટલે તમને ગરમા ગરમ ફટાફટ એક એક કરીને ખાવા મળે ને મોઢામાં પાણી આવે. ચલો, અને જો જોઈને મજા આવી હોય તો ફટાફટ શું કરવાનું છે? લાઈક કરો, શેર, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
લાઈક, શેર કરો અને શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને મારી કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ ના.
કમેન્ટ કરો.